કક્ષાના સન્માનથી ભરૂચ પોલીસમાં નવો જોમ અને જુસ્સો, બહાદુરીપૂર્ણ અને કર્તવ્યનિષ્ઠ કાર્ય બદલ સન્માન. આ સન્માનિતોમાં ભરૂચ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી, લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર.કે. તોરાણી, દહેજના પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ઝાલા, વાલિયા પોલીસ સ્ટેશનના એએસઆઈ નિશાંતકુમાર જયસુખભાઈ પોશિયા, ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડના અનાર્મ હેડ કોન્સ્ટેબલ ભોપાભાઈ ગફુરભાઈ અને વાલિયા પોલીસ સ્ટેશનના અનાર્મ હેડ કોન્સ્ટેબલ રાયસિંગભાઈ ગોવાભાઈનો સમાવેશ.
ભરૂચ જિલ્લાના શ્રી HB Zala, police inspector, Dahej police station, જેમણે મર્ડરના અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. શ્રી એ એ ચૌધરી, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી શાખા, ભરૂચ, જેમણે જિલ્લાના કુલ 111 બાંગ્લાદેશી ઇસમોને પકડી પાડી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.
જી સર, ભરૂચ.
ભરૂચ, જેમણે અજાણી વ્યક્તિના મર્ડરનો ગુનો 2025 જુલાઈમાં જે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસ ડિટેક્ટ કરી ગુનો શોધી કાઢેલ છે. શ્રી ભોપાભાઈ ગફુરભાઈ, અનાર્મ head constable, parole furlough squad, Bharuch. Shri Raisinghbhai. હવે છોટાઉદેપુરના અધિકારી કર્મચારીશ્રીઓને પ્રશંસા એનાયત થશે. શ્રી VM Kamadiya, police inspector, cyber crime police station, Chhota Udepur, જેમણે વર્ષ 2024-25માં ટોટલ છ ગુનાના સાત આરોપીઓને અલગ અલગ રાજ્યોમાંથી પકડ પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમણે પોતાની ફરજ દરમિયાન વાહન ચોરી અને મોબાઈલના ચોરીના ગુનાઓ ડિટેક્ટ કરી સારી કામગીરી કરેલ છે.